જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આજે સાંજે ભજીયા ખાવાની ઈચ્છા થઈ છે, તો તેના માટે આપણે બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. આમાં લીલા ધાણા છે, લીલી મેથી છે, લસણ છે અને અજમાના પાન સુધારીને નાખ્યા છે અને લીલા મરચાં છે. તે બધું તૈયાર રેડી કરી લીધું છે. અને આ છે લોટ બેસનનો, તેનામાં આ છે ડુંગળી, તે પણ નાખી દઈશું. અને આ છે ધાણા ને મરી, સૂકા ધાણા ને મરી મરીના ફાડિયા છે. અને હવે આપણે તેમાં આ મસાલા નાખશું. ચપટી હળદર, ચપટી ધાણા, ચપટી મરચું અને સ્વાદ અનુસાર નમક નાખશું. અને હવે આપણે મિક્સ કરી લેશું હાથેથી. અને હવે તેમાં આપણે આ મસાલા નાખી દઈશું લીલા સુધારેલા, ધાણા, મેથી, પાલક, લસણ બધું આમાં છે. અને આવી રીતના આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે પાણી નાખશું. આ જુઓ, આવી રીતના આપણે હાથેથી મિક્સ કરી લેશું. થોડી પાણીની જરૂર છે તો પણ આપણે નાખશું. હજી થોડું પાણી એડ કરશું આપણે આમાં. બરાબર મિક્સ થઈ જાય મસાલા. પછી આવી રીતના આમ એક સરખું આમ હલાવી લેશું. તો જો આવી રીતના લોટ બનવો જોઈએ આપણો, આમ આવી રીતના આમ ઇઝીલી આમ પડવો જોઈએ. આવી આવો ખપે લોટનું ખીરું. અને હવે તેમાં આપણે નાખશું ચપટી સોડા, ખાવાના સોડા છે આ. એમાં નાખશું આપણે લીંબુનો રસ નાખશું અને તેને બરાબર મિક્સ કરી લેશું.
તો જો તૈયાર છે આપણું ખીરું. હવે આપણે ગેસ ચાલુ કરી નાખીએ, તેલ તપવા મૂકી દઈએ. તો જો આપણું તેલ તપી ગયું છે, તો આપણે હવે ભજીયા બનાવી લોટમાં બોળીને આપણે એક એક કરીને આપણે નાખતા આવશું. એક સાઈડ પાકવા દઈએ, પછી આપણે ઉથલાવી લેશું આપણે, એટલે જેથી કરીને કાચા ન રહીએ. તો જો આ તરાઈને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે તેલ બરાબર નિતારી આમ અને તેને પ્લેટમાં આપણે કાઢી લેશું. તો જો એક મરચાંનો ઘાણો થઈ ગયો છે અને હવે આપણે આ મિક્સર મેથી પાલક છે ડુંગળીને તેના બનાવીશું. આવી રીતના એક એક કરીને આપણે નાખી દઈશું. બસ, હવે બીજા ઘાણામાં નાખીશું. તો જો આ પણ એક ઘાણો આપણો તૈયાર થઈ ગયો છે બરાબર. આપણે તેલ કાઢી લેશું જારામાંથી અને એક નાખશું, પ્લેટમાં આપણે કાઢી લેશું. આવી રીતના નાખતા જશું આપણે.
ઠંડીની મોસમ છે એટલે ગરમા ગરમ ભજીયા ખાવાની ખાવા મળી જાય તો મોજ પડી જાય બધાને. અને આમે શિયાળામાં તો બહુ જ ભાવે બધાને, એટલે ઈચ્છા થાય ખાવાની ગરમા ગરમ ટેસ્ટી ભજીયા ખાવાની. તો જો આપણા થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું અને ગેસને ફ્લેમ કરશું બંધ. તો તૈયાર છે આપણા ભજીયા બનીને રેડી. આમાં મરચાંના છે અને આ પાલક મેથીના મિક્સ ભજીયા છે. તો કેવા લાગ્યા તમને અમારા ભજીયા? ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમે પણ આવી રીતે બનાવજો. જય શ્રી કૃષ્ણ બધાને.